અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા રેઈની લાઈફ સાયન્સ કંપની ખાતે રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી ચાલી રહી છે ત્યારે અંકલેશ્વરની રેઈની લાઈફ સાયન્સ કંપની ખાતે કંપનીના ડાયરેક્ટર કલ્પેશ કોઠિયા, કંપનીના હેડ મહેન્દ્ર પટેલ, સુરક્ષા સપ્તાહના પ્રોજેક્ટ હેડ પ્રિયા દેવ મોરારીની ઉપસ્થિતિમાં કંપની ખાતે રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરક્ષા અને સલામતીના સાધનો મૂકવામાં આવ્યા હતા. તેમજ કંપનીમાં ફરજ નિભાવતા કર્મચારીઓને સુરક્ષા અને સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને સુરક્ષા અંગેની પ્રતિજ્ઞા લીધી હતી.
આજના ફિફ્ટી થ્રી રાષ્ટ્રીય સુરક્ષા દિન નિમિત્તે અમારી ટીમ અને મેનેજમેન્ટના ઓર્ગેનાઇઝેશન સાથે મળી અને આજે એક અ, સુરક્ષા વીકનું એક આયોજન કરેલ છે. તો આ સમયે અમારા જે અ, સુરક્ષાના રિલેટેડ જે ટીમ જે છે, પ્રિયા અને ઈએચએસ ટીમને આજના દિવસે સ્પેશિયલ શુભેચ્છા આપું છું મેનેજમેન્ટ વતી. અને આ રીતનું એક દેશની અંદર દરેક કંપનીની અંદર આવી રીતના એક સેફ્ટી વીકનું આયોજન થાય અને ટ્રેનિંગ અપાય અને મિનિમમ મિનિમાઇઝ થઈ શકે. જે આપણે એક્સિડન્ટ્સ બહુ થાય છે આપણે કેમિકલ ઇન્ડસ્ટ્રીની અંદર, એમાં કેટલું મિનિમાઇઝ કરી શકીએ અને એનો બધાને ભાગ બની શકે એ શુભેચ્છા.